ગુજરાતના સાથીદાર મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું. ઘણા સમય પછીથી એક લોંગ વિડીયો આપની સમક્ષ મૂકું છું અને લોંગ વિડીયો પાછળનો ઉદ્દેશ આજના અખબારમાં, એટલે કે 27/12/25ના ગુજરાત સમાચારના એક અખબારમાં અહેવાલ વાંચ્યો અને એ અહેવાલ વાંચ્યા પછીથી ભારત, પાકિસ્તાન અને ચીન વચ્ચેના યુદ્ધની જે પરિસ્થિતિ સર્જાઈ રહી છે એની વિશેની વાત થઈ છે અને એના આધારે થોડીક વાસ્તવિકતાની ચર્ચા કરું છું. અહેવાલ મુજબ કે ભારતના સંરક્ષણ મંત્રાલયે એની એક સ્પેશિયલ કમિટી હોય છે, શસ્ત્રોની ખરીદીની સ્પેશિયલ કમિટી હોય છે, એને રૂપિયા 80,000 કરોડ, 80,000 કરોડના શસ્ત્રો ખરીદવાની મંજૂરી આપી અને આ મંજૂરી પાછળનો ધ્યેય દેશની સંરક્ષણ ક્ષમતાને મજબૂત કરવી અને સ્વદેશી સંરક્ષણ ક્ષમતા વધારવી. સાચી વાત છે, સંરક્ષણ ક્ષમતાને વધારવી જોઈએ અને સાથે સાથે સ્વદેશી સંરક્ષણ સાધનોનું ઉત્પાદન પણ થવું જોઈએ. એક આના વિશે એક ટીકા ટિપ્પણ કરીને આગળ વધું કે આપણા દેશમાં જે કંઈ સંરક્ષણ સાધનો ખરીદાય છે એના મહત્વના પાર્ટ્સ અમેરિકા ઉપર આધાર રખાય છે અને બીજા દેશ ઉપર આધાર રખાય છે. માત્ર એસેમ્બલિંગ અને પ્રાથમિક બાબતો જ અહીંયા ઉત્પાદન થાય છે. જો મહત્વના પાર્ટો કે જેની ડિલિવરી ન મળે તો એ સાધનો બનાવી શકાતા નથી. એવા સ્વદેશી સંરક્ષણ સાધનોની ક્ષમતા કેવી રીતે વધારી શકાય? અને તાજેતરમાં એક એર માર્શલ, એટલે એક એરના લશ્કરી અધિકારી, એમણે આવી એક સ્પષ્ટતા સિંગાપુરમાં અને ભારતમાં કરી હતી કે દેશમાં જે કંઈ સંરક્ષણ સાધનો બનાવવાની યોજનાઓ મુકાય છે એના ટાઈમિંગ જળવાતા નથી, એના ટાઈમિંગ જળવાતા નથી. 3 વર્ષ પછી જો સાધનો માર્કેટમાં આવી શકતા હોય, એટલે કે લશ્કરને આપી શકતા હોય, તો સંરક્ષણ સુધીમાં આપણે દેશનું રક્ષણ કેવી રીતે કરી શકીશું? અને 3 વર્ષ પછી આવશે કે નહીં એવી કોઈ ગેરંટી નથી.
આગળ વધીએ કે આ સંરક્ષણ બજેટ ફાળવવાનું કારણ, રૂપિયા 80,000 કરોડ ફાળવવાનું કારણ, તો કે પહેલી વાત છે કે દિલ્હીમાં એર સ્ટ્રાઇક સામે સુરક્ષા પૂરી પાડવી દિલ્હી માટે, દેશમાં બીજી જગ્યાએ નહીં. એટલે આપણે રશિયા અને મોસ્કો જેટલા તો બળવાન નથી. આજે મોસ્કો કે જેને યુક્રેન ભડકે બાળે છે, એ મોસ્કોની અભેદ સંરક્ષણ વ્યવસ્થા હતી, દુનિયાની સૌથી ઉત્તમ પ્રકારની સંરક્ષણ હતી. મોસ્કો 100% સેફ હતું. આમ છતાં યુક્રેને નાના નાના ડ્રોન દ્વારા મોસ્કોને ભડકે બાળે છે. તો શું આપણી પાસે એવું થઈ શકશે ખરું? શક્ય છે ખરું? લોકોએ વિચારવાનું રહ્યું. બીજી વાત આવે છે, યુદ્ધના જહાજના હુમલા માટે સરફેસ ટુ એર એવી મિસાઇલ સિસ્ટમ ખરીદવાનું વિચારણા હેઠળ છે. આજે ખરીદવાનું વિચાર હેઠળ છે. આજે અમેરિકા પાસે આવી ઘણી બધી મિસાઇલો છે, એનું ઉત્પાદન પણ કરે છે. આમ છતાં એ જહાજી ચાંચિયાઓ સામે એ ટકી શકતા નથી. તો આપણી પાસે આવી મર્યાદિત મિસાઇલ્સો છે, તો આપણે કેટલા ટકી શકીશું? ત્રીજી વાત આવે છે કે MQ-9B HAL drone Bharat Russia પાસેથી 3 વર્ષ માટે લીઝ ઉપર લેવા માંગે છે. જો લીઝ ઉપર, નવાઈની વાત એ લાગે છે, જો સંરક્ષણ સાધનો લીઝ ઉપર લેવાય ખરા? અને એ લીધેલા ડ્રોન જો તૂટી જશે, નુકસાન થશે, તો આપણે અમેરિકાને એની મોટી કિંમત ચૂકવવી પડશે. તો સંરક્ષણ સાધનો ક્યારે લીઝ ઉપર લેવા જ ન જોઈએ એવો વિચાર પણ આવવો ન જોઈએ. ખરીદાય હા, પણ આપણી સરકારે, મોદી સરકારે એ ખરીદવા માટે સોદો પણ કર્યો છે, ત્યાં સુધી લીઝ ઉપર લેવાના. અને એ ડિલિવરી ક્યારથી મળશે ડ્રોનની? 2028માં. અત્યારે આપણે પાકિસ્તાન સામે લડવું છે, એ ડ્રોનની મદદથી આપણે લડવું છે. એ ડ્રોન આપણને 2028માં મળશે.
આ બધા હવાઈ તુક્કા છે એવું ચોક્કસ કહી શકાય, ચોક્કસ કહી શકાય. પછી એક આવે છે, ભારતીય સૈન્ય માટે 200 T-90 ટેન્કને સ્વદેશી રીતે અપગ્રેડ કરવી. હવે અપગ્રેડ કરવા માટે હમણાં જ મેં વાત કરી, એના ઘણી ટેકનિકલ પાર્ટ વિદેશથી આવે છે અને એ આપણે અપગ્રેડ કરવી છે. અરે ભાઈ, ભારતમાં એટલા બધા સારા એન્જિનિયરો છે, એટલા માસ્ટર માઇન્ડ કોમ્પ્યુટર ઓપરેટરો છે, IT એન્જિનિયરો છે, એઆઈ એન્જિનિયરો છે, એમની મદદથી તમે અપડેટ કરો, સહેલાઈથી થઈ શકે. પણ ના, મોદી સાહેબને પરદેશથી સાધનો ખરીદવા છે. પછી આગળ વાત આવે છે કે સરહદની નિરીક્ષણ માટે 20 ટેકનિકલ રિમોટલી પાયલોટ ડ્રોન ખરીદવાની યોજના છે. 20 જ. આજે યુક્રેન પાસે ડ્રોનની સેના છે ત્યારે રશિયાને હંફાવે છે, તો આપણા 20 આવા ડ્રોન હશે એને રશિયા, ચીન તોડી પાડતા એને વાર જ નહીં લાગે. ચીન સહેલાઈથી તોડી શકે. ચીનને ટેકનોલોજીમાં આપણે આંબી શકીએ તેમ નથી, અમેરિકા પણ નથી આંબી શકતો, તો ભારતની શું તકલીફ? નો ડાઉટ કે ભારતનું સૈન્ય મજબૂત છે, બુદ્ધિશાળી છે, કુનેહ લડવાની કુનેહ પણ ધરાવે છે, કોઈ પણ મુશ્કેલી વચ્ચે સામનો કરવાનું પણ એની પાસે તૈયારી હોય છે અને કુનેહ પણ હોય છે. અને વર્લ્ડમાં ભારતના લશ્કરની એક નામના પણ છે. આ બધું જ છે, પણ જો આપણા લશ્કરને સરકારનો ટેકો નહીં હોય, એના પૂરતા પોતાના સંરક્ષણ માટેના સાધનો નહીં હોય, લડવા માટેના પૂરતા સાધનો ન હોય, તો લશ્કર શું કરશે? બીજી વસ્તુ એ આવે છે કે આ લશ્કર પાસે, લશ્કર આપણે ત્યાં જો લશ્કરની આપણે વાત કરીએ તો જે કંઈ અત્યારે મોદી સાહેબે એક ટેમ્પરરી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લશ્કરના જવાનોને રાખ્યા છે, એનું નામ ભૂલી ગયો, ખૂબ ચર્ચાયેલું છે. તો એને પૂરતી ટ્રેનિંગ વગર જો સરહદ ઉપર મોકલવામાં આવે તો આજે રશિયામાં જે પરિસ્થિતિ થઈ કે માત્ર 6 મહિનાની ટ્રેનિંગ આપી અને સરહદ ઉપર યુક્રેન સામે મોકલ્યા, એ 6 મહિનાની ટ્રેનિંગમાં કોઈ લશ્કરનો જવાન તૈયાર થાય નહીં, તો એવી પરિસ્થિતિ ભારતના સૈન્યોની આવે તો શું ભારતના જવાનો શહીદ થવા માટે સર્જાયા છે? નહીં, ચોક્કસ એને શહીદ થતા રોકવા જોઈએ.
આજે યુક્રેને સાબિત કરી આપ્યું છે. યુક્રેને સ્પષ્ટ કહ્યું છે કે આપણા લશ્કરના જવાનો શહીદ થવા ન જોઈએ. યુદ્ધ છે, શહીદ થવાની શક્યતાઓ પણ છે, પણ એને બચવા માટેની સ્વતંત્ર નિર્ણય લેવાની એને છૂટ આપી છે, છૂટ આપી છે. અને એ લશ્કરના જવાનોને બદલે એણે યંત્રો દ્વારા ડ્રોન ટેકનોલોજી ડેવલપ કરી છે, રોબોટ્સ એના ડેવલપ કરી છે કે જેથી કરીને શસ્ત્ર એના લશ્કરના જવાનોને મૃત્યુ સુધી પહોંચવું ન પડે. સપોર્ટિંગમાં આ જવાનો રહે છે અને પરિણામે આજે જે રશિયાની પરિસ્થિતિ થઈ છે, એટલે ચોક્કસ રીતે ઝેલેન્સ્કીને હું સેલ્યુટ પણ કરું છું. એવા રાષ્ટ્રપતિને જરૂર છે. આપણા બ્રિકણ શાસકો જેવા શાસકોની જરૂર નથી. વચનખોર, માત્ર ને માત્ર યુદ્ધના છમકલા કરીને ચૂંટણીઓ જીતવા માટે, ચૂંટણીના પ્રચાર માટે ઉપયોગ થાય એવા યુદ્ધની, એવા શાસકોની આપણે જરૂર નથી. એટલે બીજી અગત્યની એક વાત આવે છે કે આઝાદી પછીથી તરત જ, ઇવન કોંગ્રેસના સમયમાં લશ્કરના સાધનોની ખરીદીમાં ભ્રષ્ટાચારની હારમાળાઓ ચાલુ થઈ છે. નહેરુ સરકારના સૌથી પહેલા કૃષ્ણ મેનને સંરક્ષણ પ્રધાન હતા. મારો ખ્યાલ કદાચ ભૂલતો નથી નામમાં, કદાચ નામ ભૂલ હોય તો માફ કરી દેજો, પણ આ હકીકત તો છે. એણે લશ્કરી સોદામાં મોટી કટકી કરી. ત્યાર પછીથી સતત એક હારમાળા ચાલી આવે છે અને લશ્કરી સાધનોની ખરીદીમાં સૌથી મોટી કટકી થાય છે, ભ્રષ્ટાચાર થાય છે. ચલો, જે ભ્રષ્ટાચાર તો પોસાય, પણ મોદી સાહેબે એક નવી પ્રણાલિકા પાડી છે કે લશ્કરી સાધનોના ઉત્પાદન માટે અને એની મેન્ટેનન્સ માટે માત્ર એને બે કુટુંબો જ દેશમાં દેખાય છે, અદાણી ને અંબાણી, કે જેને એક શસ્ત્ર વાપરતા પણ નથી આવડતું, એને કોઈ દી હાથમાં બંદૂક પણ નહીં પકડી હોય, રણ મેદાન ઉપર નહીં ગયા હોય, એ બહાર નીકળે ત્યારે એના ચારે બાજુ એટલા બધા સંરક્ષણ માટે સાધન જવાનો રાખે છે કે એકલા પડતા નથી. એટલી તેને મોતની બીક છે, પોતાની સલામતીની બીક છે. એવા માણસો, એવા ઉદ્યોગપતિઓ કે જેને નોલેજ નથી એવાને સંરક્ષણ સાધનોના ઉત્પાદન અને મેન્ટેનન્સ માટેના કરારો કર્યા છે. અનિલ અંબાણી એનો જીવતો જાગતો દાખલો છે અને અદાણી કુટુંબ પણ એ હકીકત છે. આ બધાને આપ્યું છે. અરે ભાઈ, આપણા ભારતની સંરક્ષણ ક્ષેત્રમાં સરકારી કંપનીઓ છે જે ડેવલપ થયેલી છે, જેની પાસે સ્કિલ છે, જે બનાવી ચૂક્યા છે. મોદી સાહેબ એને ધ્યાનમાં નથી લેતા. માત્ર આપણા દેશમાં બે જ કુટુંબો એને દેખાય છે, અદાણી અને અંબાણી. અને અદાણી અને અંબાણી માત્ર ને માત્ર પૈસાના જ ગુલામ છે, પૈસા પાછળ જ દોડે છે. પૈસા માટે થઈને આપણા દેશને વેચવો પડે તો પણ મોદી સાહેબ અને આ બે કુટુંબો જરાય ખચકાશે નહીં. આ વાસ્તવિકતા છે. બીજી એક વાસ્તવિકતા એ છે કે યુદ્ધ આપણી કેટલી ખાના ખરાબી કરશે એ ક્યારે વિચાર્યું છે? તાજેતરના આપણે દાખલાઓ જોયા, યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ, ઇઝરાયલ અને ઇસ્લામિક કન્ટ્રી વચ્ચેનું યુદ્ધ, આજે વેનેઝુએલા અને અમેરિકા વચ્ચેનું યુદ્ધ. આ યુદ્ધ કેટલો વિનાશ વેરો છે. રશિયાએ યુક્રેનને ખલાસ કરી નાખ્યું છે, આર્થિક રીતે પાયમાલ થઈ ગયું છે અને એનો બદલો લેવા આજે યુક્રેન માત્ર 2 વર્ષમાં તૈયાર થયું. 2 વર્ષમાં ડ્રોન વિકસાવ્યા, મિસાઇલ્સ વિકસાવી. કોઈ પણ ઓફકોર્સ યુરોપના દેશોએ એમને મદદ કરી હશે, પણ એટલી હદે વિકસાવ્યા છે કે દુનિયાને અચંબો પહોંચાડ્યો અને એ એના નાગરિકોને ફાળે જાય છે, દેશના વૈજ્ઞાનિકોને ફાળે જાય છે કે જે વિદેશમાં ગયા હતા એ પાછા દેશમાં આવ્યા. આ બધી ડ્રોન ટેકનોલોજી ડેવલપ કરી. અને વિચારો, હમણાં છેલ્લે એક વિડીયો જોયો મેં કે યુક્રેને જે ડ્રોન ટેકનોલોજી ડેવલપ કરી એ કદાચ વર્લ્ડની કોઈ વ્યક્તિ વિચારી નહીં શકે. એક ચીનના બનાવટનું ડ્રોન જે રશિયા પાસે હતું, રશિયાએ કરી દીધું, એ ડ્રોન એ તૂટી પડ્યું યુક્રેનમાં. યુક્રેનના વૈજ્ઞાનિકો અને ટેકનિકલ એન્જિનિયરોએ એનું પોસ્ટમોર્ટમ કર્યું અને એના પોસ્ટમોર્ટમમાંથી એણે ડ્રોનની સેના વિકસાવી, ઓછામાં ઓછા ખર્ચવાળી. આજે એ ડ્રોનની સેનાને રશિયાના કોઈ ડિફેન્સ સિસ્ટમ રોકી શકતી નથી, નિષ્ફળ ગઈ છે.
રશિયાના લશ્કરી અધિકારીઓ પણ એની સામે હાર સ્વીકારી લીધી છે. આ યુક્રેનની તાકાત છે, યુક્રેનની તાકાત છે. યુક્રેનના લોકો એના કુટુંબોને વિદેશમાં મોકલીને એ પાછા યુક્રેનમાં આવ્યા, દેશ માટે લડવા માટે આવ્યા. તો દેશના, આપણા ભારતના નાગરિકો આવું કરશે ખરા? ચોક્કસ નહીં. ભારતના નાગરિકોમાં રાષ્ટ્ર પ્રત્યેની ભાવના, રાષ્ટ્ર માટેની ભાવના માત્ર ને માત્ર ફિલ્મી ગીતોમાં છે. અને એ પણ 15 ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી વગાડી, બપોર સુધી વગાડી, ક્યારેક સાંજ સુધી વગાડી અને શાંતિ અનુભવે છે, એક ગૌરવ લે છે. અને આપણા નેતાઓ ધ્વજવંદનને સેલ્યુટ કરી અને પછી એક રાષ્ટ્રવાદી છે એવું બતાવે છે. આપણા દેશમાં રાષ્ટ્રીય ભાવના છે ખરી? આ મોટો પ્રશ્ન છે. તો આપણે પાકિસ્તાન અને ચીન એકી સાથે હુમલો કરે તો આપણે કેવી રીતે ટકી શકીશું? આપણું અર્થતંત્ર છિન્ન ભિન્ન થઈ જશે, ભૂખે મરવાનો વારો આવશે. અને આવી પરિસ્થિતિમાં અદાણી અંબાણી જેવા આપણને લૂંટવામાં બાકી રાખશે નહીં, એ પણ હકીકત છે. તો શું આ પરિસ્થિતિ આપણે પેદા થવા દેવી છે? નથી પેદા થવા દેવી. આપણે યુદ્ધનો વિરોધ કરીશું. બીજું, આપણા શાસકો યુદ્ધ માત્ર ચૂંટણી જીતવા માટે કરે છે, ચૂંટણી જીતવા માટે જ કરે છે. શા માટે પાકિસ્તાન સાથે ભાઈચારો પેદા નથી કરતા? પાકિસ્તાન આપણા ભારતમાંથી છૂટું પડેલું છે, બે ભાઈઓ જુદા પડ્યા છે, તો સાથે બેસીને લશ્કરી ખર્ચ શા માટે ઘટાડતા નથી? શક્ય છે, શક્ય છે. બંને દેશોના શાસકોને કરવું નથી, કારણ કે એના સત્તા ટકાવી રાખવી છે. આ એક નેકેડ ટ્રુથ છે, સત્ય હકીકત છે. ત્રીજી વસ્તુ છે, અમેરિકા, ચીન અને રશિયા એવું જ ઈચ્છે છે કે ભારત પાકિસ્તાન કાયમ એટલે લડતા જ રહે, તો પોતાના શસ્ત્રોનું વેચાણ થાય. જો લડે નહીં તો શસ્ત્રોનું વેચાણ કેવી રીતે થાય? અને અમેરિકા સંપૂર્ણ ડિફેન્સ ઇન્ડસ્ટ્રી ઉપર જ જીવે છે, શસ્ત્રોનું ઉત્પાદન જ કરે છે અને એમાંથી જ કમાય છે અને એ અર્થતંત્ર એના ઉપર જ આધારિત છે. તો એ તો આપણને ક્યારે સંપવા દેતા, સંપ કરી અને સાથે બેસવા નથી દેવાના. તો આપણે બંને દેશોએ, બંને દેશોના વડાએ એક સમજૂતી કરી અને સાથે બેસવું જોઈએ. પણ એને બદલે આપણા હિન્દુત્વની વિચારસરણી ધરાવતા મોદી સરકાર અને આરએસએસ હંમેશા હિન્દુત્વને આજે પ્રધાન મુખ્ય ઉદ્દેશ બનાવ્યો છે. હિન્દુવાદને એણે અગ્રિમ સ્થાન આપ્યું છે. અને એમાંય મોહન ભાગવત હમણાં કલકત્તામાં એવું બોલ્યા કે ભલે બંધારણ ના પડે ભારતનું, પણ ભારત તો હિન્દુ રાષ્ટ્ર બનશે. એટલે ભાઈ, હિન્દુ એટલે શું કોઈને ખબર નથી. થોડીક વધુ વાત કરું છું. જૈનો હિન્દુ ગણાતા નથી, શીખો હિન્દુ ગણાતા નથી, બૌદ્ધ ધર્મ એટલે કે આજે મોટાભાગનો હરિજન અને પછાત સમાજ બૌદ્ધ ધર્મ સ્વીકાર્યું છે, એ પણ હિન્દુ ધરાવતા નથી, હિન્દુ કહેવાતા નથી. તો બુદ્ધ, જૈન અને શીખ જો એને હિન્દુ ગણતા ન હોઈએ તો બાકીના કોણ હિન્દુ રહ્યા? ખમીરવાળા હિન્દુ કોણ છે? એને જ આપણે રાજ્ય કરવું છે, તો આ ત્રણેય લોકો ક્યાં જશે? એ વિદેશી ગણાશે? અને હિન્દુ કોઈ ધર્મ નથી, હિન્દુ સંસ્કૃતિ છે. અને માનો કે હિન્દુને ધર્મ ગણીએ તો હિન્દુ ધર્મમાં વૈષ્ણવ, બ્રાહ્મણો અને રામપંથી. બ્રાહ્મણો એટલે શિવપંથી આવે છે. તો આજે વૈષ્ણવમાં અનેક ફાટાઓ છે. એક વૈષ્ણવ બીજા વૈષ્ણવને સ્વીકારવા તૈયાર નથી. એક સ્વામિનારાયણ સંપ્રદાય એમાંથી ફાટા પડેલા બીજા સ્વામિનારાયણ સંપ્રદાયને સ્વીકારવા નથી. ખાલી જગ્યા માટે માથા ફોડે છે, ચાલવા ન દે. એક સ્વામિનારાયણ પંથવાળો બીજા સ્વામિનારાયણ પંથની વિસ્તારમાંથી જો જાય તો એની સામે લડાઈ કરે છે, એના માથા ફોડે છે. ગઢડામાં બનેલી વાત છે. વૈષ્ણવ સંપ્રદાયમાં એટલા બધા ફાંટા છે કે એક સંપ્રદાય છે કૃષ્ણ માટેનો, પણ એમાંથી ફાંટા પડેલા એક થતા નથી. શિવપંથમાં પણ આવું છે. તો આપણા હિન્દુની જે વાત કરે છે હું સ્વીકારતો નથી, પણ એમાં એટલા બધા ફાંટા છે, વિખવાદો છે, એકતા નથી. તો આ હિન્દુઓને કેવી રીતે ધર્મ તરીકે સ્વીકારવો? ધર્મ તો છે જ નહીં, પણ માત્ર વોટ બેંક ઊભી કરવા માટે આરએસએસ અને ભાજપે, કારણ કે ભાજપ આરએસએસની પાંખ જ છે, એ હિન્દુ ધર્મને, હિન્દુત્વને ઉપસાવી ઉપસાવી અને જે તકલીફ ઊભી કરી છે એના આંતરરાષ્ટ્રીય પડઘા પડે છે. અને છેલ્લા બનાવોની અંદર આપણે જોઈએ તો ક્રિસમસના છેલ્લી આ 24-25 તારીખમાં બજરંગ દળવાળાએ, આ છાપા મુજબ કહું છું, જોવા નથી ગયો, સોશિયલ મીડિયામાં આવે છે, રીતસરના વિડીયો આવે છે, જોઈ શકાય છે કે ક્રિસમસના તહેવારો જ્યાં ત્યાં ઉજવાતા હતા, સાન્તાક્રુઝના જે કંઈ એના સ્ટેચ્યુ ઊભા કર્યા હતા એને તોડી નાખ્યા, ચર્ચમાં જઈને નુકસાન કર્યું, વિરોધ કર્યો, ક્રિસમસ ઉજવવા પણ ન દીધી. અને પછી આપણે એમ કહીએ છીએ કે ઓસ્ટ્રેલિયામાંથી, કેનેડામાંથી, ન્યૂઝીલેન્ડમાંથી, અમેરિકામાંથી, ઇંગ્લેન્ડમાંથી ભારતીયોને કાઢી મૂકે છે, ભારતીયોને કાઢી મૂકે છે. અને એ પરિસ્થિતિ આવી છે એનું માત્ર ને માત્ર કારણ આપણી મોદી સરકાર છે, હિન્દુત્વવાદી સરકાર છે અને આરએસએસ છે. આજે વર્ષો સુધી આપણા હિન્દુઓ ત્યાં એક થઈને રહેતા હતા, આજે શું કામ એના પ્રત્યે નફરત છે? શા માટે કાઢી મૂકે છે? અને એ કાઢી મૂકવાની સાથે સાથે ભવિષ્યમાં એવું પણ આપશે, જો ભારતનો નાકાબંધી કરશે, આર્થિક બહિષ્કાર કરશે, તો મોદી સાહેબ એમ માને છે કે ભારતનું જે કંઈ માર્કેટ છે આ દેશો સિવાય બીજે એમને મળી રહેશે. ના, ભારતને ભૂખે મરવાનો વારો આવશે. ભારતના ડિફેન્સ માટેનો કોઈ પણ પાર્ટ નહીં મળે. આજે રશિયા જેવી પરિસ્થિતિ આપણી થઈ જશે, આપણું અર્થતંત્ર પડી ભાંગશે. અમે ભારત તો દેવાળિયા તો બની ગયો છે. મોદી સાહેબે અને ભાજપ સરકારે અબજો રૂપિયાની લોનો લઈ અને ભારતને દેવાળિયું બનાવી દીધું છે. વર્લ્ડ બેંકની પણ દેવાળિયું બનાવી દીધું છે. એના પૈસા ચૂકવવા માટે ભારત પાસે કોઈ પૈસા નથી, કોઈ આયોજન નથી અને હજી બનાવતા જાય છે. ગુજરાતમાં પણ એ પરિસ્થિતિ છે. 6 લાખ કરોડનું ગુજરાતનું દેવું છે, આ 4.5 કે 5 લાખનું દેવું છે. તો હજી એમાં વિકાસના નામે, અને વિકાસ માત્ર ભ્રષ્ટાચાર માટે વિકાસની યોજનાઓ છે. વિકાસની યોજનાઓ દેશના વિકાસ માટે નથી, ભ્રષ્ટાચાર માટે છે. અધિકારીઓ પૈસા કમાય છે, રાજકીય નેતાઓ પૈસા કમાય છે અને જલસા કરે છે. તો આ બધી પરિસ્થિતિમાં આપણે યુદ્ધને સ્વીકારવું છે કે આપણામાં રાષ્ટ્રીય ભાવના છે કે દરેક કુટુંબમાંથી એક એક નીકળી અને ચીન કે પાકિસ્તાનનો સામનો કરવા નીકળે એવી આપણી માનસિકતા છે? અરે આપણા બાજુના ઘરમાં કોઈ ચોર કે માથાભારે માણસ આવે તો આપણા ઘરના તાળા સરસ રીતે બારણું બંધ કરીને બે આગળિયા મારી દઈએ છીએ. એવી રીતે આપણે ભીરું ને બીકણ છીએ. જો આટલી ભીરુતા આપણામાં હોય તો પાકિસ્તાન સામે લડવા જઈ શકશું? ત્યારે પાકિસ્તાનનો માણસ હાથમાં હથિયાર લઈને નીકળી પડશે.
અને બીજું, આપણો મુસ્લિમ છે એમાંથી 80% મુસ્લિમ ત્રીજી પેઢીએ તો હિન્દુ જ હતો, એટલે કે ભારતીય જ હતો. આપણો બ્રાહ્મણ હતો, કોઈ પટેલ હતો, કોઈ વાણિયા હતા, કોઈ લુહાણા હતા. આપણીમાંથી જ એને મુસલમાન બનવાની ફરજ પડી. પણ જ્યારે એને પાછું હિન્દુ બનવું હતું ત્યારે આપણો ધર્મ અને ખાસ કરીને બ્રાહ્મણોએ એને ફરીવાર હિન્દુ ધર્મ સ્વીકાર્યા નહીં. તો બ્રાહ્મણોએ જે આપણા ધર્મની સંકુચિતતા ઊભી કરી દીધી છે, કથાકારોએ જે આપણા ધર્મની સંકુચિતતા ઊભી કરી દીધી છે, સ્વર્ગની વાત કરી કરીને આપણે બીવડાવી દીધા છે અને નરકની વાત કરી કરી અને આપણા માનસિક ક્ષમતાને તોડી નાખી છે. તો એ જોવા ગયા હતા સ્વર્ગ કોણ ક્યાં છે? ગરુડ પુરાણ વાંચતી વખતે બ્રાહ્મણોએ જોયું છે સ્વર્ગ કોને કહેવાય, વૈતરણી નદી કોને કહેવાય એને ખબર છે? તો કલ્પનાથી આપણને બધાને ડરાવી દીધા છે, માનસિક રીતે આપણને ભીરું બનાવી દીધા છે. આમાંથી આપણે આગળ નીકળો. ગીતા મેં ખૂબ વાંચી છે, વાંચીને એક લોહીમાં એને સમાવી દીધી છે. નાનકડું પુસ્તક એનું ગીતાનું લખ્યું છે. ગીતામાં કોઈ રાષ્ટ્ર ધર્મ વિશે આપ્યું નથી, કોઈ ભગવાનની મૂર્તિ વિશે પણ ગીતામાં આપ્યું નથી, કોઈ હિન્દુ ધર્મ વિશે પણ વાત નથી કરી. પ્રકૃતિ વિશે વાત કરી છે અને પ્રકૃતિને જ મહાન ગણી છે. અને કૃષ્ણ ખુદ એક પ્રકૃતિનું સ્વરૂપ હતા. તો આપણો હિન્દુ ધર્મ ક્યાંથી આવ્યો? રામાયણમાં પણ હિન્દુ ધર્મની વાત નથી, વેદોમાં પણ ભારતીય સંસ્કૃતિની વાત હશે. અને કહેવાય છે કે વેદના રચનારાઓ ઋષિમુનિઓ મોટા ભાગના વિદેશમાંથી આવીને, ઘણા જર્મનમાંથી આવ્યા હતા, એવા વિદેશમાંથી આવીને અહીંયા વસ્યા અને એણે આ બધું ડેવલપ કર્યું. આપણી ભારતની એક જ ઓરિજિનલ સંસ્કૃતિ છે, જેથી દ્રવિડિયન સંસ્કૃતિ, દક્ષિણની સંસ્કૃતિ, ઉત્તર ભારતની કોઈ સંસ્કૃતિ ઓરિજિનલ નથી. તો હિન્દુ ધર્મ આવ્યો ક્યાંથી? મિત્રો, આટલું સ્વીકારો ને વિચારો. બુદ્ધિજીવી માણસો પણ મારા જ એલેગન્સીમાં, મારી જ વસાહતમાં રહેતા લોકો અત્યારે મુસલમાનોને ઘૃણા કરે છે, તિરસ્કારે છે. ત્યારે હું એટલું જ કહું છું કે મુસલમાન કોઈ તમારી આડો ઉતર્યો, તમારું પાસેથી કાંઈ ઝૂંટવી લીધો, તમને લાફો માર્યો? તમે મુસલમાનોને મિત્રતા ક્યારે એને સામે આવીને તમે ઊભા રહ્યા છો ખરા? તો મુસલમાનોને ખરાબ શું કામ કહો છો?
આજે આપણા ગુજરાતમાં અને ગુજરાતમાં જેટલા જેટલા કોમી રમખાણો થયા છે, ત્યારે જમાલપુર જેવા વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમો એક થઈને રહ્યા છે. હિન્દુએ મુસ્લિમોનું રક્ષણ કરે છે, મુસ્લિમોએ હિન્દુનું રક્ષણ કર્યું છે. એક જ વિસ્તારમાં રહ્યા છે. દિલ્હીમાં પણ એ જ પરિસ્થિતિ છે કે દિલ્હીના મુસ્લિમોએ હિન્દુઓના મંદિરોની રક્ષણ કરી છે અને હિન્દુએ એના મસ્જિદની રક્ષા કરી છે. લોકોમાં કોઈ કોમવાદ નથી. કોમવાદ તો માત્ર રાજકારણીઓના મનમાં છે અને હિન્દુત્વ ધરાવતા મનમાં એટલું બધું ઝેર છે. આજે મને બોલતા પણ એટલી તિરસ્કાર થાય છે કે આ દેશની એકતાને તમે તોડી નાખો છો અને એ તમે મુઠ્ઠીભર માણસો અને એ પણ વોટ બેંક માટે, સત્તા મેળવવા માટે. છેલ્લે એક અપીલ કરું છું મિત્રો, કે ગુજરાતમાંથી કોમવાદી રાજકારણને આપણે દૂર કરવું છે. તમામ રાષ્ટ્રીય પક્ષો એક જ માના દીકરાઓ છે, એક જ કુટુંબના સંતાનો છે, એક જ ઉદ્યોગપતિ પાસે ભીખ માંગતા સંતાનો છે. ભીખ શબ્દ વાપરું છું, ચૂંટણી ફંડ લેવા માટે એની પાસે જવું પડે છે અને આવતીકાલે હું ચૂંટણી ફંડના ડેટાઓ પણ આપવાનો છું. તો એને આપણે ગુજરાતમાંથી હાંકી કાઢવામાં છે અને ગુજરાતને આપણે આર્થિક સદ્ધર બનાવવું છે, સ્વાવલંબી બનાવવું છે, પણ ગુજરાતની જનતાના મગજમાં ઉતરતું નથી. ગઈકાલે મેં વાત કરી, એમાં માત્ર 65 વ્યૂ આવ્યા. નોર્મલી 800થી 900 કે 1000 સુધી પહોંચે છે. 65 મિત્રોએ જોયું. આપણી માનસિકતા કેટલી કરી છે, આપણે કેવી રીતે વિકાસ કરી શકીશું? આ વીડિયો કેટલા જોશે મને ખબર નથી. તો આ ગુલામીમાંથી નીકળવા માટે અમે હવે પછીથી અમે સતત ગુજરાત રખડવાના છીએ. ગુજરાતની પ્રજાને આ માનસિકતામાંથી બહાર કાઢવી છે અને ગુજરાતને એક ખેતી પ્રધાન રાજ્ય બનાવવું છે, ગુજરાતને આર્થિક સ્વાવલંબી રાજ્ય બનાવવું છે અને ગુજરાતમાં સંપૂર્ણ રોજગારી આપી શકાય એવું રાજ્ય બનાવવું છે. આવો અમારી સાથે, અમે નીકળી રહ્યા છીએ, નીકળીશું અને જોડાવા માટે અમે એક ગ્રુપની વાત કરીશું ત્યારે તમારું નામ અને નંબર મોકલજો. અને ગુજરાતના હિતમાં જ થશે અને ગુજરાત આગળ આવશે તો રાષ્ટ્રને એમાંથી પ્રેરણા મળશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.